ગુજરાત મહારાષ્ટ્ર વચ્ચે દોડનાર બુલેટ ટ્રેનનો વધુ એક તબક્કો પૂર્ણ. બુલેટ ડેપો અને મેટ્રો એઈસી સ્ટેશનને જોડતો કોરિડોર બનીને તૈયાર. જાપાનના શિંકાસેન મોડેલ હેઠળ બનાવવામાં આવશે બુલેટ ટ્રેન. બુલેટ ડેપોમાંથી નીકળીને મુસાફરો સીધા મેટ્રો, બીઆરટીએસ, એએમટીએસની સેવા મેળવી શકશે અને ટ્રાન્સપોર્ટ હબ તરીકે સાબરમતી ચિમનભાઈ પટેલ બ્રિજ વિકસાવવામાં આવ્યો છે. હાલ ગુજરાતમાં બુલેટ ટ્રેનની જમીન સંપાદનની પ્રક્રિયા 100% પૂર્ણ થઈ ગઈ છે. જોકે મહારાષ્ટ્રમાં જમીન સંપાદનની કામગીરી 99.99% પૂર્ણ થઈ છે અને આમ વર્ષ 2025-26 સુધીમાં દેશની પ્રથમ બુલેટ ટ્રેન પહેલા અમદાવાદના સાબરમતી ડેપોની કામગીરી 40% પૂર્ણ થઈ જશે.
ગુજરાત અને મહારાષ્ટ્ર વચ્ચે દોડનારી વર્ષ 2025-26ની બુલેટ ટ્રેનની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. હાલ અમે છીએ અમદાવાદના સાબરમતી વિસ્તારમાં કે જ્યાં આગળ બુલેટ ટ્રેનનો મેઇન ડેપો બનાવવામાં આવ્યો છે અને જમીન સંપાદનની વાત કરીએ તો ગુજરાતમાં 100% જમીન સંપાદનની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. મહારાષ્ટ્રમાં 99.99% કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને તેની સાથે બુલેટ ટ્રેનનો જે પ્રોજેક્ટ છે તેને જાપાનની પદ્ધતિ શિંકાસેન પ્રોજેક્ટ અંતર્ગત જોડવામાં આવશે. શિંકાસેન એટલે કે એવો પ્રોજેક્ટ કે જે બુલેટ ટ્રેનમાંથી કોઈ પણ મુસાફરો અમદાવાદના સાબરમતી વિસ્તારમાં પહોંચે ત્યારે તેને સીધી કનેક્ટિવિટી મળશે મેટ્રો ટ્રેન, બીઆરટીએસ અને એએમટીએસની, એટલે કે કોઈ પણ મુસાફર છે તેને એક સ્થળેથી બીજા સ્થળે જવું હોય તો સરકારી મિલકત છે તેનો ઉપયોગ કરી શકે. દ્રશ્યો અહીંયા આગળ જે કોરિડોર બનાવવામાં આવ્યો છે જે બુલેટ ટ્રેનના ડેપોમાંથી નીકળી અને સીધો મેટ્રો એસી છે ત્યાં સુધી લંબાવવામાં આવ્યો છે, તેની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે અને સાબરમતી ડેપો ખાતે જે બુલેટ ટ્રેનનું ડેપો બનાવવાની કામગીરી છે તે લગભગ 40% જેટલી પૂર્ણ થઈ ચૂકી છે. જાપાનનું આ મોડલ છે કે જ્યારે કોઈ પણ મુસાફર બુલેટ ટ્રેનની મુસાફરી કરીને આવતા હોય ત્યારે તેમને પગપાળા એક સ્થળેથી બીજા સ્થળે ન જવું પડે તેના માટે શિંકાસેન મોડલનો ઉપયોગ અહીંયા આગળ કરવામાં આવ્યો છે. અને તેની સાથે માનવામાં આવી રહ્યું છે કે વર્ષ 2024ના અંત સુધીમાં અમદાવાદમાં જે સાબરમતી ડેપો છે ત્યાં આગળ બુલેટ ટ્રેનની કામગીરી છે તેનો 70થી 75% હિસ્સો છે તે પૂર્ણ થઈ જશે, કારણ કે ગુજરાતમાં જમીન સંપાદનની પ્રક્રિયા 100% પૂર્ણ થઈ છે. તેવા સંજોગોમાં કેન્દ્ર સરકારનું અને નેશનલ હાઈ સ્પીડ રેલ કોર્પોરેશનની જે તૈયારીઓ છે કે વર્ષ 2025ના મધ્યમાં અથવા અંત સુધીમાં ગુજરાત અને મહારાષ્ટ્ર વચ્ચે દેશની પ્રથમ બુલેટ ટ્રેન દોડે. કેમેરામેન સંજય સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.